પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વાહન ચોરી કરતો રીઢો વાહન ચોરને બે ચોરીના વાહનો સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચનાઓએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચોરીના બનાવો બનતા અટકાવવા તેમજ વાહન ચોરી કરનાર ઇસમોને પકડી પાડી મુદ્દામાલ કબજે કરવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચનાઓની આગેવાનીમાં ડીસીબી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમના પોલીસ અધિકારી, કર્મચારીઓ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે વર્કઆઉટ કરી રહેલ હતા. આ વર્કઆઉટ દરમિયાન ખૂન, ખૂનની કોશિશ તથા ધાડ લૂંટ સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે રીઢો વાહન ચોર રાકેશ સિંહ ઉર્ફે મારવાડી બહાદુર સિંહ કવિયા, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો બેકાર, રહે મિલન પોઈન્ટ, બેંક એટીએમના ધાબા ઉપર, પાંડેસરા, સુરત, મૂળ વતન ગામ કાસિકાબાસ, થાના સાવલી, પોસ્ટ સાવલી, જિલ્લો સીકર, રાજસ્થાન વાળાને એક કાળા તથા સિલ્વર કલરને ભૂરા પટ્ટાવાળી Passion Plus motorcycle number G J zero five F D zero four five four કિંમત રૂપિયા વીસ હજાર સાથે રદીર રોડ, શીતલ સિનેમા પાસે, રિવરફ્રન્ટ પાસેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મજકૂર આરોપીની વધુ પૂછપરછ કરતા તેણે સદર કાળા તથા સિલ્વર કલરની ભૂરા પટ્ટાવાળી પેશન પ્લસ મોટરસાયકલ નંગ G number G J zero five F D zero four five four તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ બપોરના સમયે પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડ, જલારામનગર સોસાયટીમાંથી તેની પાસેની ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલી ચોરી કરી પોતે હંકારતો હતો. આ ચોરી કરેલ મોટરસાયકલમાં પેટ્રોલ પૂરું થઈ જતા મજકૂર આરોપીએ તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડ, જલારામનગર સોસાયટીમાંથી બીજી કાળા તથા સિલ્વર કલરની લાલ પટ્ટાવાળી Passion Plus motorcycle number G J zero five E P double two three સેવનમાં પોતાની પાસેની ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલી ચોરી કરીને લઈ ગયેલો. સદર મોટરસાયકલ મજકૂર આરોપી પોતે ઉપયોગ કરતો હતો. આ દરમિયાન સદર મોટરસાયકલમાં પણ પેટ્રોલ પૂરું થઈ જતા તે ચોરી કરેલ મોટરસાયકલ રાંદેર જિલ્લાની ઓવરબ્રિજ નીચે બિનવારસી પાર્ક કરી દીધેલ હતી. સદર પેશન મોટરસાયકલ કિંમત રૂપિયા દસ હજારની રાંદેર રોડ, જિલ્લાની બ્રિજ નીચેથી કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી મજકૂર આરોપીને બંને ચોરી કરેલ મોટરસાયકલ તથા આરોપી પાંડેસરા પોલીસ સ્ટેશનના તપાસ કરનાર અમલદારશ્રીને સોંપવા તજવીજ કરેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.